નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો vande samachar.
ગુજરાતમાં માનવ જીવનની જાણે કે કોઈ કિંમત જ નથી. અવારનવાર કેટલાય એવા બનાવો બનતા હોય છે કે જ્યાં સમયસર પગલાં લીધા હોત તો કદાચ આવા આકસ્મિક સંજોગો અને અકસ્માતને કદાચ રોકી શકાયા હોત. આટાટલા બનાવો પછી પણ તંત્રમાં બેઠેલા અધિકારીઓ કે જાડી ચામડીના નેતાઓ ફક્ત આશ્વાસન આપીને સંતોષ માની લેતા હોય છે. પૈસાની લાલચમાં અધિકારીઓ અને તેમના મળતિયાઓ દ્વારા બેફામ રીતે બેરોકટોક નિયમોની ઐસીતૈસી કરીને માનવજીવન જોખમમાં મુકાઈ જાય એવા ઘણા કામો આજે પણ ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. હાલ ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે. Ahmadabad શહેરમાં ઘણી બધી જગ્યાએ ખોદકામ કે અન્ય જોખમી કાર્યો ચાલી રહ્યા છે અથવા તો પૂર્ણ થયેલી કામગીરી બાદ રોડ રસ્તા અને યોગ્ય રીતે પુરાણ નથી કરાયું, કાં તો ઠેર કચરાના ઢગલા જોખમી રૂપે વાહન વ્યવહારમાં નડતરરૂપ થાય એ રીતે મહિનાઓ સુધી પડ્યું રહે છે. તાજેતરના પહેલા જ વરસાદમાં Ahmadabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂર્વ ઝોનમાં આવેલા વિરાટનગર રોડ ઉપર લંગડિયા હનુમાનજી મંદિર પાસે સૌરાષ્ટ્ર બેંક અને આશીર્વાદ હોસ્પિટલની સામે ખોદવામાં આવેલ એક ખાડો અને એનો કચરો જોખમી રૂપ સાબિત થાય એ રીતે આ ખાડો બેસી જતા તેમાં ચોમાસાનું પાણી ભરાઈ ગયું હતું અને લોકોને અવરજવર માટે ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો હતો. અમારી ચેનલ દ્વારા તમામ નાગરિકોને સલાહ આપવામાં આવે છે કે ક્યારે પણ પાણી ભરેલા રસ્તાઓમાં અથવા તો જોખમી જણાય એવી જગ્યાએથી પસાર થવું નહીં, સાવચેત રહેવું.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.